આ રાધા ક્યાં રહી ગઈ? ક્યારની રાહ જોઉં છું, હજુ ન આવી.
હાય નીરવ. અરે સોરી બાબા.
સોરી વાળી, તારી ક્યારની રાહ જોઈને બેઠો છું.
અરે પણ મારા ઉપર આખા ઘરનું કામ હોય છે, બધું કામ મારે કરવાનું હોય છે. કઈ તારા જેમ થોડી કઈ મારે મમ્મી કામ કરે એવા છે ઘરે.
ઓકે,
નીરવ, મારે તને એક વાત કહેવી છે.
શું?
I am very excited. હા નીરવ, મારે તને એક ગુડ ન્યૂઝ આપવા છે અને આ ગુડ ન્યૂઝ સાંભળીને તું બહુ જ ખુશ થઈ જઈશ.
હા, પણ શું છે ગુડ ન્યૂઝ એ તો તું પેલા કે.
નીરવ, મને લાગે છે કે હવે આપણે મેરેજ કરી લેવા જોઈએ.
પણ કેમ, કઈ કારણ ખરું?
હા, કારણ છે એટલે તો તને કહું છું.
જે હોય તે સાચે સાચું કહી દે ને. આમ વાત કેમ ગોળ ગોળ ફેરવી ફેરવીને કરે છે? જે હોય તે કહી દે ને.
સાંભળ નીરવ, હું પ્રેગ્નન્ટ છું.
શું?
હા, હું તારા બાળકની માં બનવાની છું.
તારા પેટમાં મારું બાળક હોઈ ના શકે.
હા.
કોઈ પાપીનું બાળક હશે, મારું નહીં હોય.
નીરવ, આ તું શું વાત કરે છે નીરવ? આ બાળક આપણું છે, તારું ને મારું.
આ બાળક મારું હોઈ જ ન શકે અને હું તારી જોડે મેરેજ કરવાનો પણ નથી.
નીરવ, આ તું શું બોલે છે? હું જગતને ને મારા બાપને મોઢું બતાવવાને લાયક નહીં રહું. પ્લીઝ મને અપનાવી લે, પ્લીઝ. સમજવાની કોશિશ કર નીરવ.
તને કહ્યું ને, આજથી તારા અને મારા સંબંધ પૂરા અને મારે તારી જોડે કોઈ રિલેશનશિપ રાખવી નથી.
આવું ના બોલ નીરવ. તે મને પ્રોમિસ કરી છે કે તું લાઈફ ટાઈમ મારો સાથ આપીશ. મેં ઘરે પપ્પાને કીધું છે. મારા બાપે મારા ઉપર વિશ્વાસ કરીને તારી સાથે સંબંધ માટે હા પાડી દીધી હતી. હવે હું શું જવાબ આપીશ એને ઘરે જઈને? કોઈ રમકડું નથી તારા હાથનું કે તું ગમે ત્યારે મન ફાવે ત્યારે રમીને ફેંકી દઈશ.
મારે તારું કોઈ લેક્ચર નથી સાંભળવું. ઓકે
વાહ સ્વાર્થી પ્રેમી, વાહ. અરે તારા જેવા કોઈ પણ છોકરાની પાર્ટનર બનવા કરતા તો મરી જવું સારું. આખી જિંદગી હું એમનો જ રહીશ પણ તારી જિંદગીમાં નહીં આવું. જા, જતો રહે અહીંયાથી, જા.
ઓકે, જાઉં છું.
આજ પછી કોઈ દિવસ તારું મોઢું નહીં બતાવતો મને. જા અહીંયાથી.
ઓકે, જાઉં છું અને કોલ પણ ના કરતી મને કોઈ દિવસ. ઓકે.
અરે રાધા, તું હજી રેડી કેમ નથી થઈ? કોલેજ મોડું થાય છે. અને તું રડે છે શું કામ? શું થયું તને? હું તારી બેસ્ટ ફ્રેન્ડ છું, તું મને કહી શકે છે તારા દિલની વાત. તને મારા સમ છે, બોલ શું થયું? તને મારા સમ છે, શું થયું બોલ, શું થયું? બસ હવે રડવાનું બંધ કર અને મને વાત શેર કર, શું થયું?
પીહુ, હું આ દુનિયાને મોઢું બતાવવાને લાયક નથી રહી. મારા સાથે બહુ મોટી ગેમ થઈ છે.
પણ શું થયું?
પેલા નીરવે મારી સાથે મેરેજ કરવાની ના પાડી દીધી.
હાય હાય, નીરવે આવું કર્યું?
હા.
ચૂપ થઈ જા તું, બધું ઠીક થઈ જશે, ટેન્શન ના,
હું પપ્પાને શું જવાબ આપીશ? દુનિયા મારા પપ્પા સામે આંગળી ઊંચી કરી કરીને વાતો કરશે.
બધું ઓકે થઈ જશે, તું ટેન્શન ના લે,
હું મા વગરની છું, પણ મારા બાપે મને એક દીકરા કરતા પણ શ્રેષ્ઠ ઘડતર આપ્યું છે. એણે મને સમજાવેલી, પણ આટલા નીચ વ્યક્તિના હાથમાં મેં મારા શરીરને આપી દીધું કે મેં મારા બાપની ઇજ્જતનો પણ કઈ ખ્યાલ ના કર્યો. હું દીકરી કહેવા માટે પણ લાયક નથી.
ટેન્શન ના લે.
આને કરતા હું મરી કેમ ના ગઈ?
પણ આવું તો શું થયું છે કે તું આટલું બધું રડે છે?
પીહુ, પીહુ, નીરવના બાળકની માં બનવાની છું. I am pregnant.
શું? આ છોકરાઓ છે ને એટલા નકામા હોય છે ને કે છોકરીઓને એક રમકડું જ સમજી બેસે છે. જ્યાં સુધીનું એ લોકોનું મન ના ભરાય ને ત્યાં સુધી આપણે સારા લાગશું, ને પછી એક રમકડું એક ઢીંગલીની જેમ વાપરીને ફેંકી દેશે. મેં તને પહેલા જ કીધું હતું જ્યારે તું રિલેશનશિપમાં આવી હતી, ધ્યાન રાખજે. એ જ થયું. આ હરામીને તો નર્કમાં પણ જગ્યા નહીં મળે.
ચલ, તું હવે રડવાનું બંધ કર, એના માટે થઈને બધું ઓકે થશે, તું ટેન્શન ના લે. તારું મૂડ ફ્રેશ થઈ જાય એટલા માટે ચલ આપણે બહાર જઈએ, ઓકે? અને તું રડવાનું સાવ બંધ કરી દે, તને મારા સમ છે. ચૂપ, ચલ બધું ઓકે થઈ જશે, ચલ આપણે બહાર જઈએ. ચલ તું ચલ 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 ચલ, ફ્રેશ થા, મોઢું ધો અને આપણે હવે બહાર જઈએ છીએ. ઓકે, ચૂપ, ચલ ચાલ અહીંયા બેસીએ શાંતિથી. હવે છે ને તારે બિલકુલ નથી રડવાનું, હવે આપણે એ લોકોને રડાવવાના છે, બધું ઓકે થઈ જશે, ટેન્શન ના લેતું. ઓકે?
અરે તમે બંને આજ અહીંયા મારી બેઠક ઉપર, શું વાત છે?
ઓ નિકુંજ આવો.
હમ અરે તારા ફોનમાં કોઈની રિંગ વાગે છે?
હેલો, હા ઓકે, મારે એક અર્જન્ટ નો કોલ આવ્યો છે.
ખબર છે મને, સટક તું જા.
બાય.
તો ચાલ નિકુંજ તને ઘરે ડ્રોપ કરી દેશે. ઓકે, તું એને ઘરે મૂકી આવજે, હું જાઉં છું, બાય.
ફાઇનલ, પાક્કું. બાય. આવતી નહીં થોડીક વાર, બહુ ચાપલી છે આ તો. અમ, રાધા કેમ છે તું?
બસ ઠીક છું.
જો રાધા, હું તને એક વાત કહેવા માંગુ છું. હું તને બહુ જ પ્રેમ કરું છું. તું મારી જોડે મેરેજ કરી લે ને. અરે માની જા ને હવે.
નિકુંજ, તું એક બહુ જ સારો છોકરો છે. અત્યાર સુધી મારું જે બિહેવ હતું, હંમેશા હું તારી ઇન્સલ્ટ કરતી આવેલી છું, પણ હું તારા લાયક નથી.
કેમ પણ?
શાયદ તું સાંભળીને મને એક્સેપ્ટ ના કરે.
તો મને કે.
નીરવે મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે.
અરે એ તો છે જ લફંગો.
વાત એટલી જ નથી, વાત કંઈક વધારે જ છે.
હા બોલ ને, શું વાત છે?
હું કયા મોઢાથી તને કહું, મારી જીભ નથી ઉપડતી નિકુંજ.
મારા પર વિશ્વાસ રાખ, બધું ઓકે થઈ જશે. તું એકવાર કહેતો ખરી.
I am pregnant.
શું મજાક કરે છે તું? તું અને પ્રેગ્નેન્ટ ના હોય. અને જો કદાચ તું પ્રેગ્નેન્ટ પણ હોય ને, તો હું તારા બાળકને મારું બાળક સમજીને જ પ્રેમ કરીશ. હા.
કેમ તારું મન આટલું બધું મોટું છે નિકુંજ? એક સાચા દિલથી એક સાચા દિલથી લવ કરવા વાળા છોકરાને હું ઓળખી ના શકી, ના મારા બાપની વાત મેં માની. મારા મનની મરજીથી હું મારી જિંદગી જીવતી રહી. મારી લાઈફના આટલા અહેમ ફેસલાને મારા બાપે મને સોંપ્યો અને એ ફેસલો પણ હું પરફેક્ટ ના લઈ શકી.
અને એક હલકટ છોકરાના હાથે ઊભી ખાઈ ગઈ.
હવે જે થઈ ગયું ને એ થઈ ગયું, એ બધી વાત ભૂલી જવાની. હમ સાંભળ, હું તને મનોમન બહુ જ પ્રેમ કરતો અને હવે હું તારા બાળકને મારું બાળક સમજીને મતલબ સાચવી લઈશ.
હું પણ તને મનોમન બહુ જ પ્રેમ કરું છું નિકુંજ, પણ મારી એક શરત છે.
એક શરત? હું તો હજાર શરત પાળવા રેડી છું, બોલ.
તો મને વિચારવાનો થોડોક મોકો આપ.
હા Radha, and by the way હવે તારે મોડું થતું હશે, ચાલ.
હા હા, ઓકે.
મમ્મી, મારા કપડાં ક્યાં પડ્યા છે? ક્યારનો શોધું છું પણ મળતા નથી.
બેટા, તારા કપડાં છે ને કબાટના બીજા ખાનામાં પડ્યા છે.
પેલા નવા કહું છું હો.
હા હા, નવા કપડાં. કેમ, તારે ક્યાંય બહાર જવાનું છે?
હા મમ્મી, મારા મિત્રની જોડે બહાર જવું છે, એમને થોડું કામ છે એટલા માટે.
હા ઓકે, કઈ વાંધો નહીં, હું હમણાં તમને કપડાં લઈ આવું. પણ હું તને શું કહેતી હતી,
શું?
અ પેલી તારી ફ્રેન્ડ રાધા નથી? ચલ ને આપણે એને ત્યાં જોઈ આવીએ.
ના મમ્મી, મારે હમણાં કંઈ જ કરવું નથી, કંઈ જોવું નથી, બસ.
અરે પણ તું તો કહેતો હતો ને કે મારું ગ્રેજ્યુએશન પતી જાય પછી મારે તેની સાથે મેરેજ કરવા છે, તો પછી શું થયું?
પણ હમણાં મારો કોઈ વિચાર છે જ નહીં.
કેમ બેટા, તારે રાધા જોડે કોઈ ઝઘડો થયો છે?
હે ભગવાન, તમે શું સવાર સવારમાં મારી જોડે લવ કરવા બેસી ગયા છો?
અરે બેટા, હું તારા કપડાં નવા લઈ આવું, તું તું ચેન્જ કરીને જ પછી જા.
ના ના, મારે નથી જોતા, હું એમ જ જાઉં છું.
નક્કી આ નીરવને રાધા જોડે કંઈક અ, ગરબડ થઈ લાગે છે, નહીતર એ વાતને આવી રીતે ટાળી ન દે. નક્કી કંઈક ડાળમાં કાળું છે.
રાધાની કોલેજ તો પૂરી થઈ ગઈ, હવે ડિગ્રી પણ આવી ગઈ. તો હવે એક કામ કરીએ, રાધા આવે એટલે એને કહી દઉં કે પેલા નીરવ જે છોકરો તને પ્રેમ કરે છે એની જોડે મેરેજ કરવા માટે એની મમ્મીને બોલાવી લે, એટલે હું આ જવાબદારીમાંથી છૂટો થાઉં, તમારા બેને મેરેજ કરાવી દઉં. જો વિચાર છે, આ રાધા આવે એટલે કહું. અને લગ્ન થઈ જશે એટલે હું એકલો થઈ જઈશ, મને એકલાને ઘર સૂનું સૂનું લાગશે. પણ હવે સમાજનો રિવાજ છે એટલે લગ્ન કરીને છોકરીને સાસરે જ મોકલવી પડશે.
અરે પપ્પા, શું વિચારો છો?
હા ને, હા, બસ તારા વિચારો બેઠો તો.
મારા વિચાર શું?
હવે તો તારી ડિગ્રી પૂરી થઈ ગઈ, તારું ભણતર પૂરું થઈ ગયું, હવે તારી કોલેજ ખતમ થઈ ગઈ, તો મેં કીધું ઓલા નીરવ જોડે તું પ્રેમ કરતી હતી તો એની મમ્મીને બોલાવી લે, તો આપણે મેરેજ કરાવી નાખીએ.
હા હમ હા,
વિચારતો હતો બધું, તું સાસરે જતી રહીશ, ઘર સૂનું સૂનું લાગશે.
ના પપ્પા, મારે હજુ વાર છે, મને હજુ થોડોક ટાઈમ જોઈએ છે. એ લોકોને હમણાં નથી બોલાવા.
પણ દીકરા, તારી ઉંમર થઈ ગઈ છે, હવે તું જવાન થઈ ગઈ છે, તારી ડિગ્રી પૂરી થઈ ગઈ, તો હવે તારે શેની વાત છે?
તો પણ પપ્પા, હું કહું છું ને, મને સમય જોઈએ છે હજુ. પપ્પા, મેં તમને કીધું ને, મને સમય જોઈએ છે, હમણાં વાર છે હજુ, એ બધી વાત જવા દો.
પણ દીકરા, તારું હવે ભણતર તો પૂરું થઈ ગયું અને આપણે વાત થઈ હતી એ પ્રમાણે કે ભણતર પૂરું કર્યા પછી આપણે તારે લગ્ન કરાવવાની વાત થઈ હતી. હવે તને શું અચાનક તારો પ્લાન ચેન્જ થઈ ગયો કાંઈ? તને તકલીફ શું છે? તું ના કેમ પાડે?
ના પપ્પા, ફાઇનલ છે મતલબ છે બસ. હું કહું છું ને કે મને સમય જોઈએ છે, જ્યારે કરવું હશે ત્યારે હું તમને સામેથી કહી દઈશ.
કાંઈક પ્રોબ્લેમ લાગે છે મને, કારણ કે નક્કી રાધા કંઈક છુપાવવાનો પ્રયત્ન કરે છે. હે ભગવાન, મારી લાજ રાખજે.
નમસ્તે અંકલ, જય શ્રી કૃષ્ણ.
આય આય બેટા, કેમ છે?
બસ મજામાં, તમે કેમ છો?
બસ શાંતિ છે. કેમ ભૂલો પડ્યો?
એમાં એવું હતું ને કે હું આ બાજુ નીકળતો હતો, મને થયું કે અંકલને થોડુંક મળતો આવું.
સારું સારું, બે હું ચા પીશ કે કોફી?
ના અંકલ, કઈ નહીં, પછી ક્યારેક નેક્સ્ટ ટાઈમ, હર વખતની જેમ. હા, અને અંકલ મારે તમને એક વાત કહેવી હતી.
બોલ બોલ.
હું ને રાધા કોલેજ પછી જ્યારે અમે મળ્યા હતા ત્યારે મને રાધાએ કીધું હતું કે એ પ્રેગ્નેન્ટ છે.
શું વાત કરે? પ્રેગ્નેન્ટ? એક કામ કર, તું આખી વાત કર.
હા હા અંકલ, શરૂઆતમાં જ્યારે
નમસ્તે અંકલ,
નીરવ, તું અહીંયા અહીંયા શું કરે છે તું?
હું રાધાની માફી માંગવા આવ્યો છું.
રેવા દે, તું માફીના લાયક નથી. તે જે કર્યું છે ને એ બહુ ખોટું કર્યું છે, કોકની જિંદગી ખરાબ કરી નાખી.
એટલે તું કહેવા શું માંગે છે?
શું કહેવા માંગુ છું? મન તો થાય છે ઝાપટ ચોંટાડી દઉં, પણ નહીં, સાથે તારા મમ્મી છે ને એટલે કઈ બોલતો નથી. અને અંકલનું પણ હું માન સન્માન રાખું છું. અંકલ, મેં તમને જે વાત કીધી ને એ સાચી છે. તું તારા મોઢે તારી મમ્મીને કેમ નથી કહેતો કે she is pregnant? હમ કે વાહ આંટી, પૂછો તમારા લાડકા દીકરાને શું કર્યું છે એને.
આશાબેન, મેં ધાર્યું નતું કે તમારો છોકરો આવો નાલાયક નીકળશે. મારી છોકરીની જિંદગી બરબાદ કરી નાખી એણે.
અરે વિનોદભાઈ, તમે શાંત થઈ જાઓ. મારા દીકરાએ જે કર્યું છે એને એ વાતનો પછતાવો છે, પ્લીઝ એને માફ કરી દો.
અંકલ, આ છે ને માફીને લાયક નથી.
હમ અને રાધા, તું છે ને અને બે ઝાપટ મારીને ઘરની બહાર કાઢી મૂક, આ એને લાયક છે.
તું શું બકવાસ કરે છે?
ઓ ભાઈ, બકવાસ હું નથી કરતો. હા, બકવાસ તો તે કરી છે. પૂછો તમારા લાડકા દીકરાને શું કરીને આવ્યો છે. અને સાંભળ, હું બકવાસ કરું છું ને, હવે જે વાત કરશે ને એ રાધા જ વાત કરશે.
રાધા, આપણા બંને વચ્ચે એવું કઈ?
ચૂપ! શું રાધા રાધા?
હજી કે છે એ વાત સાચી છે?
હા પપ્પા.
તો મને કેમ જાણ ન કરી તે?
એકચ્યુઅલી પપ્પા, મારું જીભ જ નહોતી મારી ઉપરથી કે હું તમને કયા મોઢે આ વાત કરું.
અને આશાબેન, તમારા છોકરાને આવા સંસ્કાર આપ્યા છે?
બેટા, હું પણ એક સ્ત્રી છું. શું આ વાત સાચી છે?
હા રાધા, હું મારી ભૂલનો પ્રાયશ્ચિત કરું છું.
ચૂપ! તારી ગંદી જીભ ઉપર મારું નામ ના લેતા તું બીજી વાર. અને તું જે પ્રેમનું પ્રવચન આપવા આવ્યો છે ને મારા બાપની સામે, એ પ્રવચન તારી અંદર જ સમાવી લઈને જતો રહે મારા ઘરેથી. કોઈકના ખોરડાની ખાનદાનને તું ભસ્મ કરવા નીકળ્યો છે. સમજે છે શું તું મને રમકડું સમજે છે?
રાધા, હું મારી ભૂલનો પછતાવો કરું છું અને આપણી બંને વચ્ચે લગ્ન કરવા હું તૈયાર છું અને તારા પેટમાં જે બળ- બળતું બાળક છે ને એને હું અપનાવવા પણ તૈયાર છું.
ચૂપ! મને તારી સહાનુભૂતિની કોઈ જરૂર નથી. હું એટલી સક્ષમ છું, મારા બાપે મને એટલી તો સક્ષમ બનાવી છે કે હું ખુદનું ભરણ પોષણ કરી શકું. અને કયા મોઢે તું મને આટલું બધું આમ આટલી બધી તું ખુદને ઊંચો સમજે છે કે તારી છત્ર છાયા નીચે રહીને જ હું આગળ વધીશ?
વિનોદભાઈ, તમે જ રાધાને સમજાવો ને, એ માની જાય.
Aunty please.
Ashaben, મારી દીકરી હવે કોઈ સંજોગોમાં નહીં માને. તમારા લફંગા છોકરાએ કેવો દગો કર્યો તમે જોયું નહીં?
રાધા, તું પ્લીઝ સમજ ને, મારે તારી સાથે આખી લાઈફ ગુજારવી છે.
હા, લાઈફ ગુજારજે તું. તારા ઘર છે ને થર્ડ ક્લાસના ઘરમાં બેઠો બેઠો.
વિનોદભાઈ, હું તમને બે હાથ જોડીને માફી માંગુ છું. પ્લીઝ તમે જ રાધાને સમજાવો ને. રાધા પણ મારી દીકરી સમાન જ છે.
રાધા જો તમારી દીકરી સમાન હોત ને તો તમારો છોકરો આવું કુકર્મ ન કરે. હવે હું તમને બે હાથ જોડીને કહું છું કે તમે તમારા છોકરાને લઈને જતા રહ્યો, નકર હું પછી હવે તમને ધક્કો મારીને બહાર કાઢી.
ઠીક છે, અમે જઈએ છીએ. ચાલ મમ્મી.
હવે મારી છોકરી જોડે કોણ મેરેજ કરશે છોકરો?
અરે અંકલ, હું છું ને. આમ પણ અમે કોલેજના સારા મિત્ર છીએ.
હા અંકલ, એ બંને સારા મિત્ર પણ છે અને નિકુંજ સ્વભાવમાં પણ બેસ્ટ છે. રાધા.
બેસ બેટા બેસ, વાત કરીએ આપણે.
બેટા રાધા, નિકુંજ જોડે લગ્ન કરીશ તું? તો વાત કરીએ.
પપ્પા, એકવાર તો મેં ભૂલ કરી દીધી છે, અને રહી વાત નિકુંજની, તો નિકુંજ એક સારો છોકરો છે એ બધા જ જાણે છે, તમે પણ જાણો છો અને પીહુ પણ જાણે છે. પણ છતાં હું આ આ વખતે હું તમને પૂછીને જ આગળ વધીશ. તમે જે કહો તે તમારો ફેસલો સર રાખો.
શ્યોર?
શ્યોર.
ઠીક છે.
અંકલ, હું રાધાને પ્રોમિસ આપું છું કે જિંદગીની બધી ખુશી તને આપીશ અને જે આપણા ફ્યુચરમાં જે બાળક આવે એને હું સગા બાપ કરતાં પણ જાજો વિશેષ પ્રેમ આપીશ. Please trust me.
આજથી રાધાની તમામ જવાબદારી તને આપું છું અને રાધાના તારી જોડે લગ્ન કરશું. પણ આપણે આ બધી પ્રોબ્લેમ છે એટલે આપણે ધામધૂમથી લગ્ન નહીં કરીએ, શોર્ટમાં પતાવી દઈશું.
અરે અંકલ, શું વાત કરો છો? ધામધૂમથી જ લગ્ન કરીશું અને આ જ મહિનામાં કરીશું, don't worry. હા, અને આમ પણ હવે તમારી ઉંમર બહુ જાજી થઈ ગઈ છે, બહુ જાજા કેસ સોલ્વ કર્યા છે. હા, સુરતના બેસ્ટ લોયર છે તારા પપ્પા. અંકલ, હવે તમે બહુ કેસ લડ્યા ને બહુ જીત્યા, તો હવે કઈક ફરવાનું પ્લાનિંગ કરીએ આપણે લોકો.
હમ
ક્યાં જવું છે તમારે ફરવા, બોલો?
હા પપ્પા,
મારે ક્યાંય નથી જવું. એક કામ કરીએ, તમે બંને જતા રહ્યો ફરવા, તમારે જ્યાં જવું હોય ત્યાં.
પણ તમે આવો ને મજા આવશે, બધા સાથે જઈએ ને.
આપણે ત્રણેય જઈએ ને?
હમ.
વાહ, પાર્ટી ચેન્જ થઈ ગઈ. તું મારો બેસ્ટ ફ્રેન્ડ હતો અત્યાર સુધી, મારી સાથે હરવા ફરવા જવું હોય તો મને કહેતો હતો ને હવે તમે ત્રણ, મને કોણ લઈ જશે ફરવા?
કઈ નહીં બેટા, તારા માટે સારો છોકરો ગોતી દઈશ, પછી તમે બધે એક સાથે જજો.
હા.
આની જોડે કોણ લગ્ન કરે? ના ભાઈ ના. અંકલ, આપણે ત્રણેય જ જશું. હવે તું પણ આવી જા સાથે, ચાલ ચારે જશું.